તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસને અત્યારે આપણે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ. આમ તો માર્કેટ યાર્ડમાં ગઈકાલે જે વેપારીઓ છે, આ વેપારીઓનું જે એક વેપારીએ કરી નાખ્યું છે, જેના કારણે માર્કેટ યાર્ડમાં હરાજી કાર્ય બંધ છે. અત્યારે આપણે મિત્રો એ જગ્યા ઉપર છીએ કે જે પેઢી છે, એ પેઢીના જે કંઈ વેપારી છે, એ વેપારી દ્વારા હળવદ માર્કેટ યાર્ડના કેટલાક જે કમિશન એજન્ટો છે એનું દસ કરોડ ને ચુમ્માલીસ લાખ રૂપિયાનો અત્યારે આંકડો પહોંચ્યો છે. દસ કરોડ ને ચુમ્માલીસ લાખ રૂપિયાનું જે છે એ કરી નાખવામાં આવ્યું છે. આપણી ભાષામાં કહીએ તો ફુલેકું ફેરવી નાખ્યું, રોલ કહી તો રોલ કરી નાખ્યો. અત્યારે આપણે જગ્યા ઉપર છીએ. આ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ છે મિત્રો. આ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝના જે વેપારી છે એ વેપારીએ ખાસ કરીને જીરું જે છે મિત્રો, એ જીરું સૌથી વધુ કમિશન એજન્ટો પાસેથી ખરીદવામાં આવ્યું છે. એની સાથે મિત્રો થોડી એક મહત્ત્વની પણ એક બાબતની આપણે ચર્ચા કરવી છે કે હમણાં અમે જ્યારે તપાસ કરી તો એ જાણવા મળ્યું મિત્રો કે કોઈ પણ કમિશન એજન્ટ કોઈ વેપારીને માલ આપે છે અથવા કંઈ માલ ખરીદે છે મિત્રો કોઈ વેપારી બીજા વેપારી પાસેથી, તો માર્કેટ યાર્ડનો નિયમ છે કે વધીને ત્રણ દિવસની અંદર પૈસા ચૂકવી દેવાના. વધીને ત્રણ દિવસની અંદર પૈસા ચૂકવી દેવાના. ચોથા દિવસે પૈસા ન આવે તો જે તે પેઢી છે એને માર્કેટ યાર્ડમાં એના લેટર પેડ ઉપર માર્કેટ યાર્ડની ઓફિસમાં રજૂઆત કરવાની, એને કહેવાનું કે આને માલ દીધો તો ત્રણ દીથી વધુ સમય થઈ ગયો છે પરંતુ હજી પૈસા નથી આવ્યા, એટલે માર્કેટ યાર્ડ આગળનો જે કંઈ ઓફિસ નિર્ણય કરે. ત્યાર પછી કમિશન એજન્ટો છે એમને એવું નક્કી કરેલું છે કે વાર ટુ વાર, એટલે આજ સોમવારે કંઈ માલ લીધો હોય તો આવતા સોમવાર લગીમાં, એટલે સાત દિવસનો એમને એમનો નિયમ જે છે એ બનાવેલો છે કે સાત દિવસની અંદર પૈસા દઈ દેવાના. હવે આ જે વાત છે મિત્રો, આ પંદર પંદર દીના બાકી જે છે એ પૈસા રહી ગયા છે. તેની સાથે ઘણા વેપારીઓને મિત્રો નહીં ગમે, પરંતુ આ વાત પણ એક હકીકત છે કે જે જીરુનો ભાવ ઊંઝા પણ નહોતો મળતો જે વેપારીઓને, જે કમિશન એજન્ટને, એના અહીંયા બેઠા એ ભાવ મળતો હતો અને એના કારણે ક્યાંક કંઈક લાલચમાં પણ જે છે એ કેટલાક કમિશન એજન્ટોને આવી ગયા અને એના કારણે જે છે એ આ દસ કરોડથી વધુ જે છે આ આંકડો આવ્યો છે દસ કરોડને ચુમ્માલીસ લાખ રૂપિયાનો, એ ફૂલકું આખું જે છે મિત્રો એ ફેરવવામાં આવ્યું છે. એના કારણે આ બે દિવસથી હરાજી કાર્ય બંધ છે. અત્યારે પણ વેપારીઓ બધા જે છે એ એકઠા થયા છે. તેની સાથે માર્કેટ યાર્ડ હળવદ છે, એ હળવદ માર્કેટ યાર્ડે આ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝના જે મનીષભાઈ છે એમને નોટિસ એક ફટકારી છે કે આ વેપારીઓનું કહેવાનું થાય છે કે ભાઈ અમારું દસ કરોડ ને ચુમ્માલીસ લાખ રૂપિયાનું કરી નાખવામાં આવ્યું છે. એટલે માર્કેટ યાર્ડે પણ એને નોટિસ ફટકારી અને આજે બે વાગ્યા સુધીનો સમય આપ્યો છે, કારણ કે વેપારીઓએ કીધું કે અમારું આટલું આટલું જે છે એ રોલ કરવામાં આવ્યો છે, તો માર્કેટ યાર્ડની પણ એ ફરજ છે કે વેપારીને પણ સાંભળવો પડે. એટલે માર્કેટ યાર્ડે પણ હમણાં જ નોટિસ જાહેર જે છે તે કરી છે. નોટિસ આ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝની જે પેઢી છે એને ફટકારવામાં આવી છે કે તમારા જે કંઈ સાહિત્ય હોય, તમારા જે કંઈ ડોક્યુમેન્ટ હોય એ લઈ અને બે વાગ્યા સુધીમાં હળવદ માર્કેટ યાર્ડમાં તમે રજૂ કરો, નહીંતર પછી જે વેપારીઓએ રજૂઆત કરી છે, જેના જેના વેપારીઓના પૈસા ડૂબ્યા છે એને રજૂઆત કરી છે, તો પછી એના બાજુ ટૂંકમાં એકતરફી જે આખો નિર્ણય છે એ કરવામાં આવશે. તેની સાથે મિત્રો એક મહત્ત્વની બીજી થોડીક બાબતની ચર્ચા એ કરી લઈએ. અમને સૂત્રોમાંથી એ માહિતી મળી છે કે આ મનીષભાઈ છે અને એના નીચે જે છે એ જેડી લોરિયા નામનો એક વ્યક્તિ છે. આ જે છે એ ખરીદીને બધું કરતા હતા ટૂંકમાં. તો જે જીરું એકતાલીસો રૂપિયાનો મિત્રો ભાવ હોય એ એકતાલીસો રૂપિયાનું જે કમિશન એજન્ટે જીરું લીધું, ત્યાર પછી જે આપણે કાંધા લેવાવાળા ઘણા આવતા હોય, તમે જોયું છે ગ્રામ્ય વિસ્તારમાં, તો એ એકતાલીસોનું લીધેલું જીરું છે એમાં કાંધું ફેરવી દેવાનું. કાંધું ફેરવા પછી એ જીરુના તેતાલીસો રૂપિયા કમિશન એજન્ટને જે છે એ આ ભાઈ આપતા હતા ને એના કારણે જ આ કમિશન એજન્ટોને ને એને પણ એવી થોડીક લાલચ જાગી કે ભાઈ આપણે આવું કરી તો આપણને મને આટલો બધો ફાયદો રહે છે. એટલે કંઈક થોડીક જે લાલચ છે એ લાલચના કારણે પણ આ વેપારીઓને પૈસા ગુમાવવા પડ્યા, કમિશન એજન્ટોને પૈસા એના જે છે એ ગુમાવવા પડ્યા, એવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે મિત્રો. હાલ જે છે અત્યારે પણ બધા વેપારીઓ ભેગા થયા છે અને હવે આગળ શું નિર્ણય કરવામાં આવશે, કારણ કે આ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝની જે પેઢી છે એના પેઢીના માલિક જે છે મનીષભાઈ, એને નોટિસ તો ફટકારવામાં આવી છે કે બે વાગ્યા સુધીમાં તમારી જે કંઈ રજૂઆત હોય, તમારી જે કંઈ કહેવાનું થતું હોય તો એ તમે કહો અને બાકીના જે કંઈ સાહિત્ય છે એ તમે રજૂ કરો, નહીંતર પછી જે વેપારીઓએ ગઈકાલે સાંજે દસ કરોડને ચુમ્માલીસ લાખ રૂપિયાનો જે આંકડો છે એ આંકડો આપ્યો છે, એટલે વેપારીઓ તરફી એક બાજુ જે કંઈ નિર્ણય છે આખો એ નિર્ણય કરવામાં આવશે. તેની સાથે આવતીકાલે અખાત્રીજ છે એટલે માર્કેટ યાર્ડ મોટાભાગે અખાત્રીજ બંધ રહેવાનું છે, પરંતુ પરમ દિવસે માર્કેટ યાર્ડ ખુલે એવી ધારણા છે મિત્રો. પછી હવે આગળ જે કંઈ વેપારીઓ શું નિર્ણય કરે છે એ જોવાનું રહ્યું. આજે ઓગણત્રીસ તારીખ છે, ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ, કાલે ત્રીસ થશે, એટલે હવે માર્કેટ યાર્ડ જે છે એ કાલ અખાત્રીજ છે, પછી પરમ દિવસે ખુલે છે કે નહીં એ પણ એક જોવાનું છે. હાલ બધા અત્યારે વેપારીઓની માંગ એક છે કે જે પૈસા અમારા ડૂબ્યા છે એ વેપારી વરી પાછા આપે, પરંતુ હજી કંઈ પોલીસ ફરિયાદ કે કંઈ થયું નથી, આંકડો આટલે પહોંચ્યો છે, એટલે એ હવે આવતા દિવસોમાં જે કંઈ નિર્ણય જે છે એ વેપારીઓ કરશે, માર્કેટ યાર્ડને પછી એ બધા કરશે. પરંતુ હકીકત મિત્રો પરિસ્થિતિ આ છે કે માર્કેટ યાર્ડની જવાબદારી ત્રણ દિવસની હોય છે. મેં હમણાં કીધું ને વરી પાછી એક વખતે વાત યાદ કરાવી દઈ છે કે માર્કેટ યાર્ડની જવાબદારી ત્રણ દિવસની હોય છે. કોઈ પણ એક પેઢીથી બીજા પેઢીવાળાએ એનો માલ ખરીદો તો દિવસ ત્રણની અંદર પૈસા ચૂકવી દેવાનું, આવું માર્કેટ યાર્ડનો જે છે એ નિયમ છે. અને જો ન ચૂકવે તો પછી જે પેઢીને પૈસા લેવાના થતા હોય, બીજી પેઢી પાસે માલ દીધો હોય તો એને લેટર પેડ ઉપર લખીને ત્યાં આગળ દેવાનો. કમિશન એજન્ટોનો નિયમ છે સાત દિવસે પૈસા દઈ દેવાના, સોમવાર ટુ સોમવાર, મંગળવાર ટુ મંગળવાર, બુધવાર ટુ બુધવાર, એ રીતના. પરંતુ આ પંદર પંદર દિવસ થઈ ગયા અને તેમ છતાં પણ જે છે એ માર્કેટ યાર્ડને જાણ નહીં કરવામાં નથી આવી. એટલે આ બધા ઘણા બધા જે પ્રશ્નો છે મિત્રો એ પણ છે. તેની સાથે હમણાં જ મેં તમને વાત કરી એમ કે થોડી જાજી લાલચો પણ હતી અને એના કારણે જે છે એ આટલું બધું જે છે એ ફુલેકું આખું આ વેપારી જે છે, આ પેઢીના સંચાલક જે છે કે એના જે કંઈ કમિશન એજન્ટ છે એના દ્વારા ફેરવવામાં આવ્યું છે. એટલે હવે જોવાનું એ છે કે જે વેપારીઓના પૈસા ડૂબ્યા છે એ હવે પાછા મળે છે કે નહીં.